નવી ટ્રીક સાથે બાજરીના વડા બનાવવા માટે મિક્સર જારમાં ત્રણથી ચાર નંગ જેટલા તીખા લીલા મરચાં સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો, ચાર લસણની કળી અને એક ચમચી જેટલા જીરુંને ગ્રાઇન્ડ કરીને આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈએ. મિક્સિંગ બાઉલમાં વન ફોર્થ કપ જેટલા દહીંમાં ત્રણ મોટી ચમચી જેટલા ગોળને મિક્સ કરીને દહીં અને ગોળ સાથે આ રીતનું મિક્સર તૈયાર કરી લઈએ. તેમાં વાટેલી આદુ મરચાં લસણની પેસ્ટ, થોડો હળદર પાવડર, મીઠું, લાલ મરચું પાવડર, હિંગ, અજમો, ગરમ મસાલા પાવડર, કસૂરી મેથી, લીલી વરિયાળી, સફેદ તલ, બે મોટી ચમચી જેટલું તેલનું મોણ અને અડધા કપ જેટલા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરીને આ રીતનું મસાલા મિક્સ તૈયાર કરી લઈએ. હવે તેમાં દોઢ કપ જેટલો બાજરીનો લોટ, વન ફોર્થ કપ જેટલો ઘઉંનો લોટ અને વન ફોર્થ કપ જેટલો રવો એડ કરીને મિક્સ કરી લઈએ. થોડું પાણી એડ કરીને આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લઈએ અને તેને ઢાંકીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. લોટમાંથી મીડિયમ સાઇઝનો લુવો લઈને તેને થોડા કોરા લોટથી કોટ કરીને પાટલા ઉપર રાખીને તેમાંથી મીડિયમ થીક રોટલી વણી લઈએ. તેમાંથી વડાને કટ કરી લઈએ અને તેને ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈએ. બાજરીના વડા તૈયાર છે.